તો મિત્રો, જ્યારે આપણે નવો ફોન લઈએ છીએ ત્યારે ફોન એકદમ ફાસ્ટ હાલે છે, પણ જેમ જેમ ટાઈમ થાય છે, છ મહિના વર્ષ દિવસ થાય એટલે ફોન સ્લો થવા માંડે છે અને ફોન ધીમો હાલવા માંડે છે. અત્યારે જોઈ શકો છો મારો ફોન એકદમ સ્લો હાલે છે, સ્લો એકદમ કામ કરે છે, મસ્ત એકદમ ધીરે ધીરે કામ કરે છે. અને મારે આને ફાસ્ટ કરવું હોય તો મારે શું કરવાનું? માત્ર મિત્રો આજે એક સેટિંગ કહીશ છે, તમે તમારા ફોનની અંદર કરી લેશો ને તો તમારો ફોન છે એ પહેલાં જેવો થઈ જશે, એકદમ નવા જેવો કામ કરશે અને ફરી પાછો સ્લો નહીં થાય. તો એના માટે કઈ સેટિંગ કરવાની છે અને તમે એ સેટિંગ કઈ રીતે કરશો, ક્યાં મળશે, એના વિશે આજે જાણીશું. તો વિડીયોમાં ખાસ મિત્રો લાસ્ટ સુધી બન્યા રહેજો. નાનકડો વીડિયો છે, બહુ લાંબો નહીં કરું, ટૂંકમાં તમને સમજાવવાનો પૂરો પ્રયત્ન કરીશું. તો યાર વિડીયોમાં બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ. બટ શરૂ કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે યાર, ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો યાર સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે બે હજાર સબસ્ક્રાઈબરની બહુ નજીક છીએ, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલું કામ તમારે કરવાનું છે, તમારા ફોનના સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જઈ અને તમારે નીચે સ્ક્રોલ કરશો એટલે ઓપ્શન મળશે એબાઉટ ફોનનો. મિત્રો ઘણા ફોનમાં ઉપર રહે છે પહેલાં જ, બટ ઘણામાં નીચે હોય. તમારે સર્ચ કરી લેવાનું છે અબાઉટ ફોન, એમાં ક્લિક કરી સર્ચ કરી લેવાનું છે. ક્લિક કરી એટલે આ રીતનો ઓપ્શન આવી જશે, તમારા ફોનનો મોડલ નંબર વગેરે આવી જશે. હવે નીચે થોડું સ્ક્રોલ કરશો એટલે અહીંયા મળશે ઓપ્શન સોફ્ટવેર ઇન્ફોર્મેશન નામનો, એમાં ક્લિક કરશો એટલે કાંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે અહીં તમને મળશે ઓપ્શન એક બિલ્ડ નંબર નામનો. હવે આ રીતે એની ઉપર તમારે આમ છ થી સાત વાર ટેપ કરશો ને એટલે અહીંયા નીચે તમને બતાડી દેશે. હવે તમારે તમારો લોક દઈ દેવાનો છે, તમારા ફોન જે લોક અનલોક થતો હોય એ દઈ દેશો એટલે તમારા ફોનમાં છે એક ડેવલપર ઓપ્શન નામનું એક નવું ઓપ્શન ખુલી જશે. હવે તમારે બહાર નીકળી જવાનું છે. બહાર નીકળશો એટલે તમને અહીંયા ક્યાંક જે ઓપ્શન મળી જશે, અથવા સાવ બહાર નીકળી જશો એટલે અહીંયા ઓપ્શન મળી જશે. તો ન મળે તો સર્ચ કરી શકો છો developer options. Developer options click કરી અને અહીંથી ઓન કરી દેવાનું છે. ઓન કરશો એટલે હવે આમાં ઘણી બધી સેટિંગ આવી જશે. હવે તમારે આમાં શું કરવાનું, નીચે સ્ક્રોલ કરવાનું, નીચે થોડું સ્ક્રોલ કરશો એટલે અહીં તમને એક ઓપ્શન મળશે, તમને નીચે બતાવી દે કે તમે સાવ નીચે વહી જવાનું છે, થોડું નીચે નીચે જાવું એટલે અહીં તમને એક ઓપ્શન મળશે વિન્ડોઝ એનિમેશન ખેલ્સ. જો આ રીતનું કંઈક ઓપ્શન મળશે. હવે આમાં ક્લિક કરી અને તમારે અહીંથી ઓફ કરી દેવાનું છે. એટલે બીજો ઓપ્શન છે ટ્રાન્ઝેક્શન એનિમેશન, તો એને પણ ઓફ કરી દેવાનું છે. અને એનિમેટર એનિમેશન, આ ત્રણેય ઓપ્શન તમારે ઓફ કરી દેવાના છે. આ ત્રણ ઓપ્શન ઓફ કરશો ને એટલે તમારો ફોન છે ફાસ્ટ થઈ જશે અને પહેલાં કરતાં સ્મૂથ હાલવા માંડશે અને તમને ફરક સાફ સાફ દેખાશે. હવે થોડું નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઓપ્શન મળશે four four X M S A A, A option પણ તમારે અહીંથી ઓન કરી દેવાનું છે. આ ઓપ્શનથી પણ તમારો ફોન છે ફાસ્ટ થઈ જશે. તો મિત્રો આ તમે બે ચાર ઓપ્શન ઓન કરશો ને તમારો ફોન છે એ સ્પીડ પાછી વધી જશે, તમને ફરક સાફ સાફ દેખાઈ જશે, તમે એકદમ મહેસૂસ કરશો કે સ્પીડ એકદમ ફાસ્ટ થઈ ગઈ છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વીડિયો આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.